નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 ઓગસ્ટ 2024. અત્યારના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડીપ ડિપ્રેશન સિસ્ટમ એટલે કે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર ભયંકર રીતે ત્રાટકી રહી છે, જેના કારણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તબાહીના દ્રશ્યો એટલે કે ભયંકર વરસાદના દ્રશ્યો સામે આવી શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ આજે તેમજ આવતીકાલે કેવી રીતે કયા વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ તો ગુજરાતના જે આ બધા વિસ્તારો છે, જેની અંદર આપ જોઈ શકો કે ભારેથી અતિ ભારે અને અતિ ભારે કરતાં પણ વધારે વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. તો જોઈએ અત્યારની વરસાદની અપડેટ સવારના સમયની, એટલે કે અત્યારે 8, 9, 10 વાગ્યા સુધીની અપડેટ જોઈએ તો અત્યારે સિસ્ટમ આખી આ રીતે સુઈગામ, સાંતલપુર આજુબાજુ તેનું કેન્દ્રબિંદુ છે, એટલે કે આ રીતે તે સક્રિય છે અને ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તે વિસ્તારોની વાત કરીએ તો ખાસ કરીને ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ પંથકના તમામ વિસ્તારો તેમજ કેશોદ, માંગરોળ, વિસાવદર, જુનાગઢ, બગસરા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, અમરેલી પંથક, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ અને રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ મહુવા સાઈડ સામાન્ય વરસાદની સંભાવના છે. તળાજા સુધીના વિસ્તારોમાં હળવા ઝાપટા ભારે પવન સાથે પડી શકે તેમજ પાલીતાણા, સિહોર અને ભાવનગર સુધી સામાન્ય હળવો વરસાદ તેમજ બાબરા પંથક, જસદણ, ગઢડા, વલભીપુર, બરવાળા અને બોટાદમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના. રાજકોટ, ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી, લીંબડી, રાણપુર, બોટાદ, ધંધુકા, બરવાળા આજુબાજુના જે વિસ્તારો છે, નવલખી, મોરબી, હળવદ, ધ્રાંગધ્રા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ગાંધીનગર, કડી, કપડવંજ, અમદાવાદ, મહુધા, મહેમદાવાદ આજુબાજુના વિસ્તારો, તારાપુર, ધોળકા અને બોરસદ, ખંભાત સુધી અતિભારે વરસાદની સંભાવના છે. તો ખાસ બીજા મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ગઈકાલે અતિભારે વરસાદ વરસ્યો હતો તેવા લુણાવાડા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ અને કપડવંજમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં સામાન્ય હળવો મધ્યમ વરસાદ 2થી 3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે.
ઉત્તર ગુજરાતની વાત કરીએ, દસાડા, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, માંડલી, મોડાસા તેમજ મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ પાટણ, સિદ્ધપુર, ભાટસણ, દિયોદર, પાલનપુર, ખેડબ્રહ્મા, ઈડર, વડનગર આ જે બધા વિસ્તારો છે, ડીસા, અંબાજી, આબુ રોડ સુધીના વિસ્તારો કે જેમાં પણ વરસાદની સંભાવના છે. તો કચ્છ જિલ્લાની વાત કરીએ, જેમાં કચ્છ જિલ્લામાં પણ લખપત, ખાવડા, નલિયા, માંડવી, ગાંધીધામ, રાપર, ભુજ, ભસાવ સહિતના વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે. હળવો, મધ્યમ, ભારે વરસાદ. જેમાં આગામી સમયમાં આજે બપોરના 2 વાગ્યાની અપડેટ જોઈએ તો ખાસ કરીને કચ્છના વિસ્તારો ઉપર સિસ્ટમ આવવાની તૈયારીમાં છે. લખપત, નલિયા, ભુજ તેમજ ગાંધીધામ, માંડવી, રાપર, ભસાવ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, મોરબી સાઈડના વિસ્તારો તેમજ સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તે વિસ્તારની વાત કરીએ તો ભાણવડ, કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદરથી કુતિયાણા, કેશોદ, માંગરોળ, વિસાવદર, જુનાગઢ, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી આ જે બધા વિસ્તારો છે, વેરાવળ સુધીના વિસ્તારો, તેમાં અતિ ભારે વરસાદ પડી શકે. તો ગોંડલથી જસદણ, ગઢડા, બાબરા, વલભીપુર, શિહોર, પાલીતાણા આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મધ્યમથી ભારે વરસાદ તળાજા, મહુવા, રાજુલા સુધીના જે વિસ્તારો છે તેમજ ભાવનગર સુધીના વિસ્તારોમાં જોવા મળશે. ચોટીલાથી લીંબડી, ધંધુકા, રાણપુર, બોટાદ ને બરવાળામાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. તો મોરબી સાઈડના જે વિસ્તારો છે, મોરબી, સાવડી, ધ્રોલ, વાંકાનેર, થાન, ધ્રાંગધ્રા આ બધા વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, લુણાવાડા, કપડવંજ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા આ બધા વિસ્તારોમાં સામાન્ય, હળવો, મધ્યમ વરસાદ. ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવાથી ભારે વરસાદની સંભાવના, સામાન્ય વરસાદની સંભાવના ગણી શકાય. એકંદરે સારો વરસાદ જોવા મળશે. થરાદ, રાધનપુર, મહેસાણા, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય મીડિયમ વરસાદ જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે ખાસ કરીને આજે સાંજના 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ આખી કચ્છ ઉપર હશે. ભારે પવન સાથે વરસાદની સંભાવના પણ રહેલી છે. જે પણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ હશે ત્યાં પવનની ઝડપ નોર્મલ હશે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો માંડવી, ગાંધીધામ, ભુજ, રાપર, ખાવડા, નલિયા, લખપત કચ્છના તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો મોટાભાગના વિસ્તારોમાં સમગ્ર ગુજરાતમાં શાળાઓમાં આજે રજા જાહેર કરવામાં આવી છે, કારણ કે ભારે પવન સાથે વરસાદની આગાહી છે. ગુજરાતના તમામ જિલ્લાની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, કુડા, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદ આ બધા વિસ્તારોમાં સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન અતિ ભારે વરસાદ પડી શકે. ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર આજુબાજુના વિસ્તારો તેમજ પાલીતાણા સાઈડના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, આ જે બધા વિસ્તારો છે, સાવરકુંડલા, પાલીતાણા, તેમાં ભારે વરસાદ. તો દરિયા કિનારાના વિસ્તારો છે ઉના, રાજુલા, મહુવા, તળાજા તેમજ ઘોઘા સુધીના વિસ્તારો, અલંગ સુધીના વિસ્તારો કે જેમાં સામાન્ય મધ્યમ વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના થોડા ઘણા સ્થળો છે, થરાદ, રાધનપુર આજુબાજુ, તેમાં ભારે વરસાદ. આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા મધ્યમ સ્તરનો વરસાદ આપણને જોવા મળશે. તો જોઈએ હવે રાત્રિની આજની અપડેટ. ખાસ કરીને સિસ્ટમ આખી કચ્છના અખાત નજીક વધુ પડતા વરસાદની સંભાવના. ખાવડા, લખપત જેમાં ભારે, હળવો, મધ્યમ વરસાદ. સૌથી વધારે નલિયાથી ભુજ, માંડવીને ગાંધીધામમાં ભારેથી અતિભારે વરસાદ. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, આ જે બધા વિસ્તારો છે, વેરાવળ, ઉના, મહુવા સુધીના વિસ્તારો, તેમાં વરસાદ જોવા મળશે. જેમાં સૌથી ઓછો વરસાદ હોય તો ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, જેસર, બગદાણા પંથકમાં સામાન્ય મધ્યમ વરસાદ જોવા મળશે. સાથે સાથે સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો અને મોરબી સાઈડના વિસ્તારોમાં પણ ભારે વરસાદ. વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકામાં પણ હળવો, મધ્યમ, ભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી ભરૂચ, સુરત, તાપી આજુબાજુ સામાન્ય મધ્યમ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, પાલનપુર, થરાદ, ધાનેરા, આ તમામ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના ગણી શકાય. આવતીકાલે 28 તારીખમાં વહેલી સવારની 8 વાગ્યાની અપડેટ જોઈએ તો ખાસ કરીને ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, કાલાવાડ આજુબાજુના વિસ્તારો તેમજ ભાણવડ, પોરબંદર, ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ, કુતિયાણા સુધીના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ. માંગરોળ, વેરાવળ, કોડીનાર, જુનાગઢ, બગસરા, ધારી, તુલસીશ્યામ, રાજુલા, ઉના સુધીના વિસ્તારોમાં સામાન્ય વરસાદ. તો નહિવત વરસાદના વિસ્તારોની વાત કરીએ, જેમાં ઝાપટા સિવાય વરસાદની આવતીકાલે સવારે કોઈ શક્યતા નથી. સાવરકુંડલા, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, ઘોઘા, તળાજા સુધીના વિસ્તારો, વલભીપુર, ગઢડા, ભાવનગરમાં સામાન્ય મધ્યમ વરસાદ. ચોટીલા, રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા, ગઢડા, જસદણ આ બધા વિસ્તારો તેમજ મોરબીથી સાવડી, સુરેન્દ્રનગર, વાંકાનેર, ધ્રાંગધ્રા આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો કચ્છની વાત કરીએ, તેમાં પણ ગાંધીધામ અને નલિયા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં હળવો ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો સુઈગામ, પાલનપુર, મહેસાણા, અમદાવાદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે.
આવતીકાલે બપોરના સમયની અપડેટ જોઈએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર સિસ્ટમ અસર કરશે, જેમાં દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટ સુધીના વિસ્તારો, મોરબી સુધીના વિસ્તારો, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, બગસરા, સાવરકુંડલા, ધારી, બોટાદ, સુરેન્દ્રનગર આ બધા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો આવતીકાલે કચ્છમાં ખાવડા, નલિયા, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. બાકીના જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે અને આવતીકાલે સાંજના સમયે પણ દ્વારકા, જામનગરમાં ભારે વરસાદ. 29 તારીખે સવારની અપડેટ જોઈએ તો કચ્છની અંદર લખપત, નલિયા, માંડવી, ગાંધીધામ આજુબાજુના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, મોરબી, જામનગર સુધીના તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને 29 તારીખે બપોરના સમયે સિસ્ટમ કચ્છ ઉપર હશે, એટલે કચ્છ, દ્વારકા, જામનગર, મોરબીમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે 29 તારીખે. 30 તારીખની વાત કરીએ, 30 તારીખમાં પણ સિસ્ટમની અસર કચ્છ આજુબાજુના લાગુ વિસ્તારો, દ્વારકા, જામનગરમાં તેની અસર જોવા મળશે. ત્યાર પછી સિસ્ટમ પહોંચી જશે અરબી સમુદ્રમાં, ત્યારની અપડેટ જોવાની છે. તે પહેલા આપણે વાત કરીએ, આગામી નવી સિસ્ટમ બનીને બીજી ત્રીજી તારીખની અંદર ગુજરાત ઉપર આવી રહી છે, જે ચોથી પાંચમી તારીખમાં મધ્ય ગુજરાત લાગુ વિસ્તારો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ અત્યારે વધવાની છે તો કેવો પવન ફૂંકાશે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને આપણે પવનની ઝડપની વાત કરીએ તો દ્વારકા આજુબાજુ 63 કિલોમીટર પ્રતિ કલાક, ભાવનગર, જુનાગઢ આજુબાજુના વિસ્તારોમાં 48, દક્ષિણ ગુજરાતમાં 50, મધ્ય ઉત્તર ગુજરાત 52, કચ્છના વિસ્તારોમાં 44 કિલોમીટર પ્રતિ કલાક. આજે બપોર પછીના સમયે દ્વારકા, ગાંધીધામ આજુબાજુ 55થી 65 તેમજ જુનાગઢ આજુબાજુ 55, ભાવનગરમાં 51, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ 54થી 55, ઉત્તર ગુજરાતમાં 53, દક્ષિણ ગુજરાતમાં 49 કિલોમીટર પ્રતિ કલાક. 28 તારીખની વાત કરીએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 65થી 70ની પવનની ઝડપ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં 65, ઉત્તર ગુજરાતમાં 62 અને કચ્છની અંદર 50 જેવી પવનની ઝડપ રહેશે. 29 તારીખની વાત કરીએ તેમાં પણ 50થી 55ની પવનની ઝડપ રહેશે. જ્યારે 31 તારીખની અંદર સિસ્ટમ આખી અરબી સમુદ્રમાં હશે, ત્યાં 63 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. તો ધીમે ધીમે સિસ્ટમ આગળ વધી મસ્કટ, ઓમાન ઉપર સિસ્ટમ લો પ્રેશર રૂપે પણ ત્રાટકી શકે છે. હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતની અંદર ગત 24 કલાકની અંદર જે વરસાદ નોંધાયો છે, જેમાં 251 તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં 70 તાલુકા, 170 તાલુકા એવા છે જેમાં 2 ઇંચ કે તેના કરતાં વધુ વરસાદ નોંધાયો છે. તેમજ 11 તાલુકા એવા છે જેમાં ખાસ કરીને 12 ઇંચ જેટલો વરસાદ કે તેના કરતાં વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. 12થી 15 ઇંચ, 2થી 3 તાલુકામાં તો 15 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. જેમાં ખાસ કરીને મોરબી જિલ્લાના વિસ્તારોમાં તેમજ પંચમહાલના મોરવા હડફ છે, આ જે બધા વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદ ગઈકાલે નોંધાયો છે. તો 12-13 ઇંચ એટલે કે ફૂટની અંદર વરસાદ નોંધાયાના સમાચાર ગણી શકાય. તો આ રીતે ગુજરાતમાં વરસાદ નોંધાયો છે. ઓલ ઓવર ગુજરાતની અંદર આજે રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. માછીમારોને દરિયો ન ખેડવો તેમજ તમામ શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. કામ વગર બહાર ન નીકળવાની ચેતવણી. ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી આજે કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.